નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી છૂટાછવાયા વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે રવિવાર સવારના છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીમાં રાજ્યના સત્યાવીસથી વધુ તાલુકામાં વરસાદી માહોલ રહ્યો હતો, જેમાં સૌથી વધુ ભાવનગરના ગારિયાધારમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. આ સિવાય જેસર તાલુકાના એક ઇંચ વરસાદ પડ્યો હતો. સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં એક કલાકમાં સવા ઇંચ અને વઢવાણમાં પોણા ઇંચ વરસાદ પડતા આ વિસ્તારમાં ઠંડક પ્રસરી ઉઠી હતી. અમદાવાદ શહેરના વાત કરવામાં આવે તો ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા, જેમાં ગ્રામ્યમાં દસકોઈ અને બાવળા તાલુકાના વિસ્તારોમાં ઝાપટા પડ્યા હતા. અમરેલીમાં મોટા ગોખરવાળા નદીમાં પૂર પણ આવ્યું હતું. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થશે. વાવણી માટે ખેડૂતો રહેજો તૈયાર. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસું બેસી ગયા બાદ ખેડૂતો માટે વરસાદની રાહ જોઈ રહ્યા છે. જો કે ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ ન હોવાના કારણે ચોમાસાની ધીરીની બ્રેક લાગી ગઈ હતી, પરંતુ ફરી એક વખત અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ હોવાને કારણે આગામી ચોવીસ કલાકમાં ચોમાસાની ગતિને વેગ મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો દુનિયામાં એક નવી બીમારી સામે આવી છે. આ બીમારીની સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત એ છે કે ફક્ત અડતાલીસ કલાક એટલે કે બે દિવસમાં જ માણસને મારી નાખે છે. જાપાનમાં સ્ટ્રેપ્ટોકોકલ ટોક્સિક શોક સિન્ડ્રોમ નામની બીમારી ફેલાઈ રહી છે, જે માત્ર અડતાલીસ કલાકમાં જ માણસને મારી નાખવાની તાકાત ધરાવે છે. જેમ કે દર્દીને સવારે પગમાં સોજા દેખાય છે, તે બપોર સુધીમાં ઘૂંટણ સુધી વિસ્તરી શકે છે અને અડતાલીસ કલાકની અંદર તેનું મૃત્યુ થઈ શકે છે. આગળ અગત્ય સમાચારની વાત કરીએ તો હવે પશુપાલકો માટે ખુશખબર સામે આવી છે. ગૌમૂત્રની ખરીદી કરતી વિશ્વની સૌ પ્રથમ ડેરી ગુજરાતના બનાસકાંઠામાં આવેલી ભાંભરમાં સ્થાપાઈ છે. આ ડેરીએ ખેડૂતો અને પશુપાલકો પાસેથી લીટર દીઠ રૂપિયા પાંચના ભાવે ગૌમૂત્ર ખરીદવાનું શરૂ પણ કરી દીધું છે. ખેડૂતો પાસે ઓછામાં ઓછી એક ગાય હોય તો તે ગૌમૂત્ર વેચીને પંદરસો રૂપિયા કમાઈ શકે છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી વીસ જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે અંતર્ગત ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા એકસો આઠ કરોડની કિંમતમાં બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરશે. મગના વાવેતર વિસ્તાર ઉત્પાદનને ધ્યાનમાં રાખીને પિસ્તાલીસ ખરીદી કેન્દ્રો સૂચિત કરાયા છે. બે હજાર ચોવીસ અને ત્રેવીસ માટે મગ પાકને ટેકાના ભાવે આઠ હજાર પાંચસો ને અઠ્ઠાવન પ્રતિ ક્વિન્ટલ કરાયો છે.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારે શૈક્ષણિક વિભાગે ધોરણ નવ અને ધોરણ અગિયારના નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે મહત્વનો નિર્ણય લીધો છે. ધોરણ નવ તથા ધોરણ અગિયારના નાપાસ થયેલા વિદ્યાર્થી પંદર દિવસમાં પૂર્ણ પરીક્ષા આપી શકશે, જેના પરિણામને આધારે આગળના વર્ષમાં ઉત્તીર્ણ થઈ શકશે. તેમજ પરિણામને આધારે વર્ગની બઢતી પણ અપાશે. જે મહત્વપૂર્ણ નિર્ણય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવ્યો છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો આરબીઆઈ આપ્યો મોટો ઝટકો, હવે લોન મોંઘી થઈ જશે. જી હા મિત્રો, આરબીઆઈ ભલે રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો ન હોય, પરંતુ ઘણી બેંકોએ લોન પર વ્યાજ વધારવાનું શરૂ કરી દીધું છે. આરબીઆઈ ફરી એકવાર હોમ લોનના વ્યાજમાં વધારો કર્યો છે. બેંકે પંદર જૂનથી તમામ ટેક્સચરો માટે માર્જિનને સ્ટોક લેન્ડિંગ રેટ એમસીએલઆરમાં દસ ટકા બેઝિક પોઈન્ટનો વધારો કર્યો છે. બેંકે એક વર્ષમાં એમસીએલઆર આઠ પોઈન્ટ પાસઠથી વધારીને આઠ પોઈન્ટ પંચોતેર ટકા કર્યો છે. બે વર્ષમાં એમસીએલઆરે આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા અને ત્રણ વર્ષનો એમસીએલઆર આઠ પોઈન્ટ પંચાણું ટકા કર્યો છે, જેને લીધે લોનની ઈએમઆઈ વધશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપની હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નથી. ફોન આવશે ત્યારે અજાણ્યો નંબર હશે તો પણ તેનું નામ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરાયું છે. સરકારે પંદર જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના આપી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને દેખાશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથના તલાલામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. બપોરે બે ને સુડતાલીસ કલાકે ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આંચકો અનુભવાયો. તલાલાથી તેર કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમન બાદ હવે રાજ્યમાં સાત દિવસ ભારે વરસાદી માહોલ જોવા મળશે. આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં અમુક જિલ્લાઓમાં મેઘરાજાનું આગમન થઈ શકે છે. રાજસ્થાનમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થયું છે અને તેની અસર ગુજરાતમાં પણ થશે.